તળાજા તાલુકાના શેળાવદર ગામે ઘરેલું ઝઘડાને લઈ પતિએ પત્નીની કરપીણ હત્યા કરી નાખી હતી. તળાજા તાલુકાના શેળાવદર ગામે રહેતા છાયાબેન વનરાજભાઈ ગોહિલ અને તેના પતિ વનરાજભાઈ ગોહિલ વચ્ચે અવારનવાર ઘરેલું ઝઘડાઓ થતા હતા. આજે વહેલી સવારે પતિ વનરાજભાઈ ગોહિલે છાયાબેનની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. બનાવની જાણ થતાં તળાજાની સ્થાનિક પોલીસે ઘટના સ્થળે દોડી જઈ લાશને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. ઘર કંકાસને પગલે બે બાળકોએ માતાની છત્રછાયા ગુમાવી દીધી હતી.
મારા જમાઈએ દીકરીને મારી નાખી. અઠવાડિયા પહેલાં મારા ઘરે આવી હતી ત્યારે પહેલાં એણે ફરિયાદ કરી હતી ડાટામાં કે બાપા, આ રીતના મારે મારે તોફાન કરે ને મારી હારે બાંધે છે દારૂ પીને, અને મને ગળું દબ્યું હતું રાતે અને દોરી બાંધીને ખેંચી હતી. તે પછી મેં દીકરીને કીધું કે બટા, તું ભાવનગર વી આવ અને અઠવાડિયું અહીંયા રહી જા, પછી સાંજ પડે ને ત્યારે હું આવી જાય મોકલી. કે બાપા, એને ફોન આવ્યો એ કે હવે હું નહીં બોલું કાંઈ. બેયને પોલીસ સ્ટેશને બોલાવ્યા હતા ડાટા અને એણે ચોખ્ખું કીધું હતું કે હવે પછી ફરિયાદ નહીં, હવે અમે બે માથાકૂટ નહીં કરી.
જમાઈનો ફોન આવ્યો અમારા ઘરે કે હવે માથાકૂટ નહીં કરી, કે મોકલી દો.
ત્યારે જમાદાર સાહેબે એમ કીધું હતું કે આ છોકરાનો કોઈ ભરોસો નથી, આ મને થોડોક છોકરા ઉપર જવું લાગે છે. કે છતાં મેં કીધું બટા, કેમ કરું? તો કે હું બાપા વહી જાઉં. તો મેં કીધું જા બટા. તે પછીના આજ 10-15 દી રહ્યા ગયા ને આ બનાવ બની ગયો છે સાહેબ.
કેટલા સમયથી આ ઝઘડો ચાલતો હતો, દાદા?
ઝઘડો 15 દી પહેલાં માથાકૂટ થઈ હતી, તે પછી માથાકૂટ નથી થઈ.
આમ તો વરસથી કઈ કામકાજ જ નથી કરતો.
કામ તો એ કામ કરે, આજ હું કામ ન કરું તો મારા ઘરવાળા મને હેરાન કરશે એમ કે રડીને આપો.
મારી થોડી તેનું પેટ ભરતી હતી, ચોરી નિશાળે ભરાતી હતી.
આજ એક વર્ષથી ત્રણ ત્રણ છોકરાને હાંચવવા એટલે હું વાત છે. એમ આ બધું એમનેમ થાય, સ્કૂલની ફી ભણાવવા, ગણાવવા, ખવડાવવા, પીવડાવવું.